Banaskantha જિલ્લામાં આ વર્ષે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં પડી રહેલા વરસાદના કારણે એક તરફ લોકોમાં ખુશી છે તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક વર્ષોથી ચાલી આવતી રસ્તાઓની તકલીફોના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના કંસારી ગામથી ઈશ્વરપુરા ગામ સુધી જોડતો રસ્તો બંધ થઈ જતા હાલમાં પશુપાલકો, વિદ્યાર્થીઓ અને ખેડૂતો ટ્રેક્ટર મારફતે અન્ય જગ્યાએ જવા માટે મજબૂર બન્યા છે. દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી રસ્તા ઉપર ભરાઈ જતા વિદ્યાર્થીઓને શાળામાં જવું પણ મુશ્કેલભર્યું બની રહે છે. ત્યારે આ લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા વરસાદી પાણીનો કાયમી નિકાલ કરવામાં આવે અને સારો રસ્તો બનાવી આપવામાં આવે. બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે ભારે ઉકળાટ બાદ સાર્વત્રિક વરસાદ પડ્યો હતો. ચોમાસાની શરૂઆત સમયે જ બનાસકાંઠા જિલ્લામાં પડી રહેલા વરસાદના કારણે હવે લોકોમાં ખુશી જોવા મળી રહી છે. પરંતુ હજુ પણ વરસાદના કારણે છેલ્લા ઘણા વર્ષોથી લોકો ખરાબ રસ્તાઓના કારણે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદના કારણે ગ્રામીણ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડે છે. ત્યારે ડીસા તાલુકાના કંસારીથી ઈશ્વરપુરા ગામ સુધી જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ જતા પશુપાલકો, વિદ્યાર્થીઓ અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા ઘણા વર્ષોથી આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જાય છે. તંત્રમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં આ રસ્તા પર ભરાતા પાણીનો કોઈ જ નિકાલ કરવામાં આવતો નથી, જેના કારણે દર ચોમાસામાં આ ગામના લોકો આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા અવરજવર બંધ કરી દે છે. આ બાબતે સ્ટ્રીટ ન્યૂઝની ટીમ દ્વારા ગ્રામજનોની રજૂઆતના પગલે ગામની મુલાકાત લીધી હતી, જેમાં ગામમાં પ્રવેશ કરતાની સાથે જ 3 ફૂટથી વધુ પાણી રસ્તા પર ભરાયેલું જોવા મળ્યું હતું, જેના કારણે સ્ટ્રીટ ન્યૂઝની ટીમ ગ્રામજનોની વર્ષો જૂની પાણી ભરાવાની સમસ્યાને સરકાર સુધી પહોંચાડવા માટે ટ્રેક્ટર પર બેસી તેમના ઘરો સુધી પહોંચ્યા હતા. આપ જે પ્રમાણે આ ગામમાં રહેતા લોકોના ઘરોના અને પશુઓની હાલત દ્રશ્યમાં જોઈ શકો છો કે પાણી ભરાવાના કારણે અત્યારે કેવી બની છે. કંસારીથી ઈશ્વરપુરા ગામ સુધી રસ્તા પર 3 ફૂટથી વધુ પાણી ભરાઈ જતા અત્યારે બાઇક અને નાના વાહનો બંધ થઈ ગયા છે, જેના કારણે જ્યાં સુધી આ વરસાદી પાણી સુકાઈ નહીં જાય ત્યાં સુધી આ તમામ પરિવારોને પોતાના ઘરોમાં જ રહેવા માટે મજબૂર બનવું પડ્યું છે. મોટાભાગે આ વિસ્તાર પશુપાલન સાથે જોડાયેલો છે, પરંતુ અત્યારે ડેરી સુધી પશુપાલકો જઈ શકે તેવી પરિસ્થિતિ ન હોવાના કારણે પશુપાલનમાં પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. આ બાબતે સ્ટ્રીટ ન્યૂઝ દ્વારા આ તમામ પરિવારોની મુલાકાત લેવામાં આવી હતી અને સ્ટ્રીટ ન્યૂઝ સમક્ષ આ પરિવારો દ્વારા જણાવ્યું હતું કે વર્ષોથી દર વર્ષે ચોમાસે આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જાય છે, જેના કારણે અહીંથી પસાર થવું પણ બંધ થઈ જાય છે. અમારા બાળકો પણ આ વરસાદી પાણી ભરાવાના કારણે શાળા સુધી પહોંચી શકતા નથી, જેના કારણે શાળાનો અભ્યાસ પણ સતત બગડી રહ્યો છે. આ બાબતે તંત્ર માત્ર દર ચોમાસા પહેલાં આ રસ્તાની માપણી કરવા માટે આવે છે, પરંતુ હજુ સુધી રસ્તો બનાવ્યો નથી, જેના કારણે આ વર્ષે પણ ચોમાસામાં 3 ફૂટથી વધુ પાણી આ રસ્તા પર ભરાઈ ગયું છે અને અમે લોકો આ પાણીના કારણે બહાર ત્યાં પણ જઈ શકતા નથી. ત્યારે સરકાર આ બાબતે ધ્યાન લઈ તાત્કાલિક આ રસ્તાનો કાયમી નિકાલ લાવે તેવી ગ્રામજનોની માંગ છે.
સમસ્યા સાહેબ, પૂરી પૂરી સમસ્યા છે. અત્યારે પાણી પૂરેપૂરું ભરાયેલું છે, 2, 2.5, 3 ફૂટ. ટ્રેક્ટર લઈને જવું પડે, બાઇક ચાલતા નથી. દૂધ ભરવા જવું તો કઈ રીતે જવું? છોકરા ભણાવવા, છોકરા તો જતા જ નહીં ભણવા બિલકુલ, ગણો ને એ સમસ્યા. એટલે સરકારની વિનંતી કે ઝડપીથી ઝડપી આનો રસ્તો આપે.
કેટલું પાણી ભરાય છે રોડ ઉપર?
રોડ ઉપર સાહેબ છે જ, શેરિયામાં તમે જોઈ શકો છો, 2.5-3 ફૂટ પાણી છે.
કેટલા વર્ષથી સમસ્યા છે?
વર્ષો થઈ જાય સાહેબ.
કોઈ નિકાલ નથી કરતા?
ના, માંગ કરી પણ કોઈ હજી કોઈ એનો કોઈ આપતું નથી એનું.
રાજ્ય સરકાર એક તરફ ગ્રામીણ વિસ્તારના લોકોને સારી સુવિધાઓ મળી રહે તે માટે ગામથી ગામને જોડતા માર્ગો બનાવી કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે, પરંતુ આજે પણ બનાસકાંઠા જિલ્લામાં એવા અનેક ગામો છે કે જ્યાં રસ્તાને લઈ લોકો વર્ષોથી ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ડીસા તાલુકાના કંસારીથી ઈશ્વરપુરા ગામને જોડતો મુખ્ય માર્ગ દર ચોમાસામાં પાણીમાં ગરકાવ થઈ જાય છે. આ રસ્તા પર વરસાદ બંધ થયાને 3 દિવસ થયા છતાં પણ હજુ સુધી 3 ફૂટ જેટલું પાણી ભરાઈને પડ્યું છે. વરસાદી પાણીનો કોઈ જ પ્રકારનો નિકાલ ન હોવાના કારણે આ વરસાદી પાણી 15 દિવસથી વધુ સમય રસ્તા પર ભરાઈને રહેશે, જેના કારણે અહીં વસવાટ કરતા પશુપાલકો અને ખેડૂતો દર ચોમાસામાં મુશ્કેલીમાં મુકાઈ જાય છે. ખાસ કરીને આજુબાજુના વિસ્તારમાં થઈ ઈશ્વરપુરા પ્રાથમિક શાળામાં અભ્યાસ માટે જતા બાળકો આ પાણીના કારણે શાળા સુધી પહોંચી શકતા નથી, જેના કારણે તેની સીધી અસર બાળકોના અભ્યાસ પર જોવા મળી રહી છે. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ ગામની મુલાકાત લઈ વર્ષોથી જે રસ્તાની માંગણી છે તે પૂરી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
હા સાહેબ, આ 3 ફૂટ પાણી ભરાય છે આ એરિયામાં, 1 કિલોમીટર. અને છોકરાને ભણવાની તકલીફ, દૂધ ભરાવાની તકલીફ, મોદું થાય તો ટ્રેક્ટર લઈને દવાખાના જવું પડે, કોઈ સાધન હેડતું નથી. સાહેબ, સરકાર રસ્તો આ લેવાનો વિનંતી કરે.
કેટલા વર્ષથી તકલીફ છે?
107 વર્ષથી.
કેટલું પાણી ભરાય છે રોડ ઉપર?
3 ફૂટ.
મારું નામ ઝવેરભાઈ.
શું સમસ્યા છે આ રસ્તાને લઈને તમારે?
અમારે ચોમાસામાં પાણી બહુ ભરાય છે. અમારે ગામમાં જવું હોય તો ટ્રેક્ટર સિવાય જવાતું નથી અને અમે ગરીબ માણસ છીએ એટલે ટ્રેક્ટર લઈ શકતા નથી. અમે સ્કૂલિયાને દૂધવાળાને બધાને તકલીફ છે. અમારા ગામનો સંપર્ક તૂટી ગયો એટલે 4 મહિના અમે જઈ શકતા નથી.
સતત 4 મહિના રોડ બંધ છે.
સતત 4 મહિના પાણી ભરાય.
કેટલું પાણી ભરાય?
પાણી ભરાય, ટ્રેક્ટર આખું અડધું ડૂબે એટલું. અને ચાલુ વરસાદમાં તો અડધા ટ્રેક્ટર ઉપર પાણી હોય છે.
શું માંગ છે સરકાર પાસે?
હા,
સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે બસ અમારા રસ્તાની.